ઇમરજન્સી કોને કહેવાય?
બોલે જ નહીં. ગમે એને બોલાવે નથી તો બોલાય આવો.
ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે હે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે 10 કલાક રાહ જોવાની?
હું આવી એને 10 કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય?
કોને કહેવાય?
આયા પેલા સિક્યુરિટી બોલાવ, સિક્યુરિટી
તું તારે તો વાત જ નહીં કર, પ્રેમથી વાત કર.
ડાયરેક્ટ સીધું એમ કે 14 સ્તરમાં એટલે શું?
જી કરતા હોય કરો, બાકી પ્રેમથી બોલ.
પ્રેમથી કરો, ખોટી તમને કોઈ હાલાહાલી નથી કરતું.
14 બોલાતું નથી તારાથી.
આ એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
બોલાવે ભાઈ, બોલાવે. ફાટી પડી જોઈ. બોલાવ જરા સિક્યુરિટી ને.
ડાયરેક્ટ મેડમ તમે એમ બોલો 14 સ્તરમાં,
શાંતિથી બેન શું બોલ્યા? 14 14 શબ્દ બોલાતો એનાથી.
સીધું એમ બોલ્યા.
એમ નહીં, સરકાર નોકરી હું કામ આપે હે તમને? મરવા ન રાખી દે. પગાર અમારા ખીચામાંથી જ જાય છે. વસ્તુ કર, બોલાવ સાહેબ ને બોલાવ. આ 14 14 કરે એટલે શું એ પ્રશ્ન?
એમ નહીં, ઇમરજન્સી કોને કહેવાય તમે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય?
હા, ગમે એને બોલાવો લ્યો.
ઇમરજન્સી કોને કહેવાય? તમે કોક જવાબ દ્યો, જેને ખબર હોય ઈ જવાબ દ્યો.
એમ મોડું ન થાય, પગાર દે ઈ બધા સરકારના ખીચામાંથી જાય, મોડું ન થાય.
શું માં ઉભા ઉભા શું બોલી તું? શું બોલી તું? મોડું થાહે એમ બોલતો એકવાર બોલતો હજી.
તું અહીંથી જવા દે મારે.
તું અહીંથી નહીં, તું હું બોલી?
શાંતિ રાખ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું, ના ના, એમ કે મોડું થાહે,
તો એમ નહીં સાહેબ, તમને સમજાય ને, બોલ્યા પેલા એને વિચારવું પડે ને ભાઈ.
મોડું થાહે એમ કે હે. ઈ એમ કે મોડું થાય. લાવે ફાઇલ, લાવ ફાઇલ, લાવ એને કઈ ફાઇલ લાવે, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ લાવ, ફાઇલ આપી દે.
અલે ભાઈ, જા તારી ફાઇલ.
અને તું એમ કહેશ કે મોડું થાહે તો ઇમરજન્સી છે ની? હા, બોલાવો બોલાવો. ઇમરજન્સી એટલે શું? કોને કહેવાય ઇમરજન્સી? ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો.
તારી હારે વાત જ
અરે તારી યારે હું વાત ન કરું, આ તો મારો ભાઈ છે એટલે તને હડકાવું નહીં હું. ઇમરજન્સી કોને કહેવાય? આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે, ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને હાલ. તું મને સમજાવ ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ. ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કે અરે તારા પેશન્ટ ની તારી હમણાં કવે ની બધાયની
હાલ ને ભાઈ, હાલ ને અહીંથી.
તારા હમણાં કવે ના તારા પેશન્ટ ની એમ કે હે, એમ કે તારા પેશન્ટ ની એમ કે હે. લે
ધંધા જાહે.
તું મફતમાં નથી રહેતી હો, તને પગાર મળે હે. ઇમરજન્સી કોને કહેવાય? કોણ હેડ કોણ હે સમજાવો. ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય?
પણ મેડમ, ઇમરજન્સી કોને કહેવાય? કોને ઇમરજન્સી કહેવાય? વાંથી છે કે અમે કહીએ કે તમે ફાઇલ લ્યો, ફાઇલ લ્યો. એના હાથમાં ફાઇલ હતી હો, એના હાથમાં ફાઇલ હતી. ઇમરજન્સી કોને કહેવાય? મગજમાં લાગ્યું હે. ઇમરજન્સી કોને કહેવાય? અને પાછી એમ કે 14 કઈમાં ને તારા પેશન્ટની. અરે તારી હમણાં કવી, તારી હમણાં કવી, તારી નોકરી નો જવા દઉં તો તું કહીજે. આ તું જો, તું જોઈ લે, તું તું જોઈ લે, તું જોઈ લે.
સભ્યતા.
14 ની શેની દેતી હતી તું? તારું આખું ઘર હોસ્પિટલમાં પડ્યું હોય ને ત્યારે કહે છે. હારી હારી ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કહેવાય કોને? ઇમરજન્સી કહેવાય કોને? ડોક્ટર જવાબ નથી દેતા. ઇમરજન્સી કોને કહેવાય? ઇમરજન્સી કોને કહેવાય? મેડમ, મને કયો તો ખરા, તમે બધા સ્ટાફ જવાબ આપો. ઇમરજન્સી કોને કહેવાય? મારો ભાઈ વાહે, ઇમરજન્સી કોને કહેવાય?
પેલા કરાવ.
તો એના માટે તો બોલી હી કે સારવાર કરો તમારા બાપની.
બેન, હાલો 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 હાલો.
એને હું જવાબ દઈ.